જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાના છે ચક્કરપારા. ચક્કરપારા બનાવવા માટે સૌપ્રથમ આપણે એક તપેલીમાં પાણી લઈને તેમાં ચીની એડ કરીને તેને ગરમ કરવા માટે મૂકી દઈશું. ત્યાર પછી આપણે એક બાઉલમાં મેંદો ચાળી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે મેંદો આ રીતના ચાળી લેવાનો છે. મેંદો બધો ચાળી જાય પછી મિત્રો, એક તેમાં એડ કરી દેવાનો છે. ઘઉંનો લોટ એડ કરીને મિત્રો, આપણે તેમાં તેલ એડ કરીને વ્યવસ્થિત લોટમાં મિક્સ કરી લેવાનું છે. મિત્રો, જોઈ શકો છો, આપણું તેલ મિક્સ થઈ ચૂક્યું છે. આ રીતના તેલ મિક્સ કરીને આપણે જે ગરમ કરવા પાણી મૂક્યું હોય છે તે આપણે એમાં એડ કરી દેવાનું છે. તો મિત્રો, જોઈ શકો છો, આપણે પાણી એડ કરીને લોટને વ્યવસ્થિત મસળી લેવાનો છે. આ આપણો લોટ બનીને તૈયાર થઈ ચૂક્યો છે. તો મિત્રો, હવે આપણે એક કડીમાં તેલ લઈને તેને ગરમ કરવા મૂકીને ચક્કરપારાને આ રીતના વણી લેવાના છે મિત્રો. તો તમે જોઈ શકો છો, આપણે ચક્કરપારા વણી લઈશું હવે. તો ચક્કરપારાને વણવા માટે સૌપ્રથમ થોડો કોરો લોટ લઈને આપણે વ્યવસ્થિત તેને વેલણની મદદથી આ રીતના રોટલીના શેપમાં વણીને તેને ચક્કરપારાના શેપમાં કટ કરી લેવાના છે. તમે મિત્રો જોઈ શકો છો, આપણે ચક્કરપારાને વ્યવસ્થિત આ રીતના કટ કરી લેવાના છે. તો મિત્રો, આપણા ચક્કરપારા કટ થઈ ગયા પછી જે આપણે કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું હોય છે તેમાં આ ચક્કરપારાને એડ કરી દેવાના છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે ચક્કરપારાને એડ કરી દીધા છે. મિત્રો, દુકાનેથી મળે એવા ને એવા ચક્કરપારા આપણે ઘરે બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આ ચક્કરપારા બધા એડ થઈ ગયા પછી આપણે તેને વ્યવસ્થિત જરાની મદદથી હલાવી લેવાના છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા ચક્કરપારા બનીને તૈયાર થઈ ચૂક્યા છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.